નમસ્કાર, જય હિન્દ. નવસારીના જલાલપોરના આસણા ગામ ખાતે સરકારી શાળાના ઓટલા ઉપર દારૂની પાર્ટી કરી રહેલા ઈસમોનો વિડીયો વાયરલ થયો.
ગામની શાળાના ઓટલે વિદ્યાના મંદિરમાં ખુલ્લેઆમ પાર્ટી કરી રહેલા બે જવાબદાર ઈસમોનો એક જાગરૂક યુવાન દ્વારા વીડિયો બનાવી શેર કરતા કેટલાક માણસોના ટોળા યુવાનના ઘરે આંગણે આવીને ધમકાવવાની કોશિશ કરતા બીજો વીડિયો વાયરલ થયો. ઉલટા ચોર કોતવાલ કો ડાંટે જેવી પરિસ્થિતિ સર્જાઈ, પરંતુ કાયદા અને જાગૃતિના કારણે યુવાને બધાના મોઢા બંધ કરી દીધા. આખી વાત વિગતવાર જોવાની કોશિશ કરશું તો ખરેખર લાગે છે કે સત્યના માટે ઊભા રહેવા માટે લોકોને શરમ આવે છે અને કાયદાના લીરે લીરા ઉડાવીને એક સજ્જન વ્યક્તિના ઘરે ખોટી બબાલો કરવા માટે લોકોને વધુ સમય મળે છે. આમાંથી 50% તો તમાશો જોવા આવ્યા હશે, પરંતુ એ આવેલા લોકોમાંથી મોટા ભાગના લોકોને ખબર નથી કે સાથે ઊભા રહેવા માટે આવવાની એમની ભૂલ કાલે બહુ મોટી ભૂલ સાબિત થઈ શકે. ખાસ ભોળી જનતાને જણાવવાનું કે આવા ખોટા કામોમાં દોડી જવાને બદલે સત્યને સાથ આપવાનો આગ્રહ રાખો, નહીતર જે શાળામાં તમારા ગામના બાળકો ભણે છે ત્યાંથી આવા અસામાજિક તત્વોને મોટા ગુંડા બનીને કાલે તમારા આંગણે આવતા વાર નહીં લાગે.
મેં તારું નામ લીધું? તું પીવા બેઠો મારા હંભે? તું મારા પીવા બેઠો?
વિડીયોમાં બી નહીં હતો, પણ પહેલું નામ મારું હતું, મારા
હા, તો મેં કોઈને ફોરવર્ડ કર્યું, મેં કોઈને ફોરવર્ડ કર્યું, એ પ્રૂફ છે તારા પાસે?
છે નથી.
તો બતાવ. તો તું મારા ઘરે આવ્યો હું કામ? તું મારા ઘરે આવ્યો હું કામ? તું મારા ઘરે આવ્યો હું કામ? મને એક વાત કે, ચાલ. તારું નામ નથી, તું મારા બારણે હું કામ આવ્યો આ બધાને લઈને?
તો બધા કહે તો મેં આવે ને.
પણ હું લે કે, ના, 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 વાત ખોટી. મારા બારણે હું કામ આવ્યો એ? નહીં, નહીં, હું કામ આવ્યો મારા બારણે? સ્કૂલ હું લે બે સ્કૂલમાં? હું લે બે સ્કૂલમાં? તારો પોયરો બેઠો, તારો પોયરો બેઠો. તને કેવા આવ્યો? તારો પોયરો બેઠો. તું મારા બારણે બધાને લઈને આવલો છે, તારા પર ફરિયાદ થઈ આજે, બરાબર? આ બધાના ઉપર ફરિયાદ થાય. તું મારા બારણે લીડર થઈને આવ્યો, બરાબર? તું લીડર થઈને આવ્યો ને મારા બારણે?
લીગલી મોકલ્યું ને.
હા, તો લીગલી જ છે. ડ્રાય સ્ટેટ છે gujarat, દારૂ પીવાવો નહીં જોઈએ ને વેચાવો બી નહીં જોઈએ, બરાબર? હવે મારા હંભે તું પીએ તો મારે ફરિયાદ કરવી.
વિડીયોમાં મેં હતો.
મેં તારું નામ લીધું?
અરે,
વિડીયો મેં તારું નામ, ઊભી રહે એક મિનિટ. વિડીયો મેં તારું નામ લીધું ભાઈ?
હા.
લીધું?
હા.
ચાલ, તું ફુજલને બોલાવ. ના, તું ફુજલને બોલાવ, અહીંયાથી જતો નહીં. અહીંયાથી ગયો તો હવે મારામારી થાય. ફુજલને બોલાવ. મેં તારું નામ લીધું ને? ફુજલને બોલાવ. ફુજલને બોલાવ તું. મેં તને શું કેવું? મેં તારું નામ લીધું તો તું મને તારું નામ આપ કે મેં તારું નામ કાં લીધું? ના ભાઈ, પપ્પા, એક મિનિટ. હમણાં 100 નંબર ડાયલ કર, આપણને કોઈ લેવા દેવા નથી. આ લીડર બનવાનો થયો, આ લીડર. તને બતાવું લીડરશીપ તારી આજે.
એક તો સ્કૂલમાં દારૂ પીવું છે ગેરકાયદેસર, ને મારા બારણે આવીને મને કેવું છે તમારે? તારું નામ મેં લીધું? તું મારા બારણે આવ્યો જ હું કામ?
મને તો ઘરે બોલાવવા આવ્યા કે ફર્સ્ટ પહેલું નામ તારું
તો બતાવ નહીં પણ તારું નામ. તું વગર જોયે આવી કેમ લાગ્યો કોઈની બી વાતે? તને કેવું મેં કે તું ખાવા આવ્યો, પાર્ટી કરવા આવ્યો મરઘા બકરાની? તને કેવું મેં?
અવાજ નીચે.
કેમ નીચે?
અવાજ નીચે.
ચોરી તારી એટલે મારે અવાજ નીચે કરવાનો? સાલા. ગમે તે હોય, ફરિયાદ થાય હવે, બરાબર? દારૂ પીવાનો વિડીયો તો છે જ મારા પાસે, અને આ બધાના ઉપર બી થાય, જેટલા બી આવ્યા મારા બારણે.